ગુજરાત સરકાર, AMA centre for international trade અને રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે રાજકોટમાં યુએસ ટેરિફ નેવિગેટિંગ ચેલેન્જીસ એન્ડ સીઝિંગ ઓપોર્ચ્યુનિટીઝ ફોર રાજકોટ એક્સપોર્ટર્સ વિષય પર કાર્યક્રમ યોજાયો. આત્મનિર્ભર ભારત અભિયાનને પ્રોત્સાહન આપવા અને રાજકોટ શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી એક્સપોર્ટ વધારવા માટે ગુજરાત સરકાર AMA centre for international trade ગુજરાતના મુખ્ય શહેરોમાં કાર્યક્રમોની શ્રેણીનું આયોજન કરી રહ્યું છે. આ પહેલના ભાગરૂપે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના AMA centre for international trade અને રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે યુએસ ટેરિફ નેવિગેટિંગ ચેલેન્જીસ એન્ડ સીઝિંગ ઓપોર્ચ્યુનિટીઝ ફોર રાજકોટ એક્સપોર્ટર્સ વિષય પર એક ખાસ કાર્યક્રમનું આયોજન આજે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન હોલ, 3, ભક્તિનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, જીઆઈડીસી, રાજકોટ ખાતે કરવામાં આવ્યું હતું.
ગુડ મોર્નિંગ મિત્રો, મારું નામ દેવાંગભાઈ દેસાઈ છે. હું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન જીઓજી ઇન્ટરનેશનલ ટ્રેડ સેન્ટર અમદાવાદથી આવું છું. રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના સહયોગથી અમે અત્યારે યુએસ ટેરિફ નેવિગેશન ચેલેન્જીસ એન્ડ the સીઝિંગ opportunities for the Rajkot એક્સપોર્ટર્સનો એક પ્રોગ્રામ રાખેલો છે, જેની અંદર અહીંના રાજકોટના એક્સપોર્ટર્સે હાજરી આપેલી છે. હવે હું અત્યારે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ સર નરેન્દ્રભાઈ પાંચાણીને રિક્વેસ્ટ કરીશ કે આ અંગે બે શબ્દ કહેશે.
હું નરેન્દ્ર પાચાણી, પ્રેસિડેન્ટ, રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના અને રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના બેઉના પ્રયત્નથી આજે એક કાર્યક્રમનું આયોજન થયું છે. હાલનો ટોપિક રાજકોટની ઇન્ડસ્ટ્રીઝ અને દેશની ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ હોટ રહ્યો છે કે જ્યારે અમેરિકાએ આપણી ઉપર ટેરિફ લગાવ્યું છે, તો ટેરિફ વિશેની માહિતી પણ એક્સપોર્ટકારને એટલી બધી નથી. ખાલી ડ્યુટી લાગતી હતી ને આટલી ખબર હોય, પણ આ ટેરિફની અસરો અને આ ટેરિફની અસરોથી બચવા માટે શું કરશું એ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના ઓફિસર્સ આવી અને અહીંના ઉદ્યોગકારોને સમજાવવાના છે. અને આ કાર્યક્રમથી હું એવું ચોક્કસ માનું છું કે આ ઇન્ડસ્ટ્રીઝને બૂસ્ટ મળશે અને ટેરિફથી જે ગભરાયેલા છે એને 100% રાહત મળશે અને એના કંઈ ને કંઈ વિકલ્પો આ સેમિનારમાં સમજાવવામાં આવશે, જેથી આ એક સેમિનારનું આયોજન થયું છે. આ તકે હું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને ગુજરાત સરકારે પણ આની અંદર થોડો ઘણો ભાગ ભજવ્યો છે કે જે એક્સપોર્ટને રિલેટેડ પ્રમોશન માટે કામ કરતા રહ્યા છે, એમનો પણ હું આભાર માનું છું.